સુરત સહિત દેશભરમાં મંગળવારે જીઇઇ મેન પરીક્ષા બે હજાર પચીસનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં સુરત શહેરના ઘોડદોડ રોડ ખાતે આવેલી નારાયણ કોચિંગ સેન્ટરના વિદ્યાર્થીઓ ઝળક્યા હતા. જેમાં નારાયણ કોચિંગ સેન્ટરના વિદ્યાર્થી આગમ શાહે ત્રણસોમાંથી બસો પંચ્યાસી માર્ક્સ હાંસિલ કર્યા છે. આ ઉપરાંત રિપીટર્સ બેચમાંથી સુરત શહેરમાં શ્રેષ્ઠ પરિણામ સાથે વિહાન જૈને સફળતા હાંસિલ કરી છે. તેમણે નવ્વાણું પોઈન્ટ નવસો પર્સન્ટાઇલ મેળવ્યો છે. આ પરીક્ષામાં નારાયણ કોચિંગ સેન્ટરના પંચાવન જેટલા વિદ્યાર્થીઓનું ખૂબ જ સારું પરિણામ આવ્યું છે, જેથી નારાયણ કોચિંગ સેન્ટરમાં ઢોલ નગારા સાથે વિદ્યાર્થીઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આટલું સારું પરિણામ આવતા નારાયણ કોચિંગ સેન્ટરના શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓનું સન્માન કરી તેમના ભવિષ્ય માટે શુભકામના પાઠવી મીઠાઈ ખવડાવી ઉજવણી કરી હતી.
મારું નામ તુષાર પારેખ છે. હું નારાયણા ઇન્સ્ટિટ્યૂટમાં ઝોનલ ડાયરેક્ટર છું અને આજે જેઈ મેઇન્સ ફેઝ વનનું રિઝલ્ટ આવ્યું છે અને એ ફેઝ વનની અંદર નારાયણાએ આખા ઇન્ડિયામાં ચૌદમાંથી પાંચ બાળકોમાં હંડ્રેડ પર્સન્ટાઇલ સાથે પરફોર્મન્સ આપ્યું. આઠ સ્ટેટના ટોપર્સ જે છે એ નારાયણા ઇન્સ્ટિટ્યૂટના છે. સુરત શહેરની વાત કરીએ તો સુરત શહેરમાં હાઈએસ્ટ સ્કોરર બાળક આગમ શાહ અને ninety nine point nine nine above percentile સાથે આગમ અને મોક્ષ અ, ભટ્ટ અમારા બાળકોએ પરફોર્મન્સ આપ્યું છે. એ ઉપરાંત છ બાળકો છે જેણે નાઇન્ટી નાઇન પોઈન્ટ નાઇનથી અબોવ પર્સન્ટ પર્સન્ટાઇલ સાથે પરફોર્મન્સ આપ્યું છે. એ ઉપરાંત એની અંદર hundred percentile hundred percentage mark સાથે આગમે મેથ્સની અંદર અને હંડ્રેડ પર્સન્ટેજ ફિઝિક્સની સાથે અમારા રજતે બાળકોએ પરફોર્મન્સ આપ્યું છે અહીંથી.
કેવી રીતે મહેનત કરવામાં?
હા, મહેનત આ બાળકોને જે છે એ પર્સનલાઇઝ એટેન્શન સાથે સ્મોલ ગ્રુપની અંદર બેસ્ટ ટીચર્સની ટીમ દ્વારા નારાયણાની જે બેસ્ટ ટેસ્ટિંગ પેટર્ન છે અને નારાયણાની પોતાની જે અ, આખી રિવિઝનની એની જે ફિલોસોફી છે, જે નેશનલ લેવલ ઉપર કોમન થાય છે, રાઈટ? અને નારાયણાની એક યુએસપી છે, આખા દેશના બાળકો માટે એ લોકો કોમન ટેસ્ટિંગ લે છે. હૈદરાબાદની એક્સપર્ટાઇઝ ટીમ દ્વારા તૈયાર કરવામાં આવે છે. એના દ્વારા આજે આ બાળકોની જ્વલંત મળી છે.
હું સ્મિત રેશમાવાલા છું. મેં નારાયણા ઇન્સ્ટિટ્યૂટથી જેઈ એક્ઝામની જેઈ મેન્સ એક્ઝામની પ્રિપેરેશન કરી છે. હું મારા ટીચર્સને ને મારા પેરેન્ટ્સને બહુ બધું અપ્રિશિએટ કરું છું અને પ્રેઝ કરું છું, કેમ કે એમના સપોર્ટના કારણે મારા આટલા સારા પર્સન્ટેજ આવ્યા. મારા મેન્સમાં, જેઈ મેન્સના ફર્સ્ટ શિફ્ટમાં ninety nine point nine zero five two zero two eight percentile આવી છે. અમારા સવારે eight thirty to one thirty classes થતા હતા. એના પછી સર અમને અસાઇનમેન્ટ્સ આપતા હતા, પણ મારી મેઇન પ્રાયોરિટી રહેતી હતી રિવિઝન કરવાની અને અસાઇનમેન્ટ સરે જે આપ્યા હોય તે પતાવવાની પહેલાં.
મમ્મી પપ્પા શું કરે છે?
મમ્મી પપ્પા છે તે પ્રોફેસર છે એસવીએનઆઈટીમાં અને મમ્મી છે તે પેલા પ્રોફેસર પ્રોફેસર અને પ્રિન્સિપલ હતા ઇન્સ્ટિટ્યૂટના, પણ હવે બ્રેક લીધો છે અને હાઉસવાઈફ છે, હાઉસ મેકર છે.
શું બનવા
હા,
કેવી રીતે મહેનત કરવામાં આવી?
પહેલાં તો હું પ્રાયોરિટી આપતો હતો કેમિસ્ટ્રીને, કેમ કે કેમિસ્ટ્રી ફેક્ચ્યુઅલ હોય છે, તો ફેક્ચ્યુઅલ ફેક્ટ્સ લર્ન કરી લે એનાથી ઇઝી સ્કોરિંગ બની જાય છે. એના પછી મેઇન પ્રાયોરિટી, એના પછી મેથ્સ હોય. મેથ્સમાં ક્વેશ્ચન સોલ્વિંગ વધારે રાખવાનું હોય અને ફિઝિક્સમાં સર જે અસાઇનમેન્ટ આપતા તે જ કરતો હતો હું.
શું બનવા માંગો છો?
હું આના પછી સીએસ ઓપ્ટ કરા. મને સીએસમાં, કમ્પ્યુટર સાયન્સમાં ઇન્ટરેસ્ટ છે ને એના પછી મને એમબીએ કરવું છે ફ્યુચરમાં.
મારું નામ આગમ શાહ છે અને હું નારાયણા ઇન્સ્ટિટ્યૂટનો સ્ટુડન્ટ છું. મારા મેન્સમાં two eighty five out of three hundred marks આવ્યા છે અને ninety nine point nine nine six eight percentile છે. મને નારાયણા ઇન્સ્ટિટ્યૂટે બહુ સપોર્ટ કર્યો જેઈ મેન્સની જર્ની વખતે, એસ્પેશિયલી રિવિઝન વખતે. એમની ટેસ્ટ સિરીઝ બહુ ઇફેક્ટિવ હતી અને ટીચર્સે બી ડાઉટ્સ બહુ સારી રીતે સોલ્વ કરેલા છે. હું એન્જિનિયર બનવા માગું છું અને મારું ડ્રીમ છે કે હું આઈઆઈટી બોમ્બે કમ્પ્યુટર સાયન્સમાં એડમિશન મળે મને. મારા પેરેન્ટ્સે પણ મને બહુ સપોર્ટ કરેલો છે અને મારી બધી નીડ્સ ફૂલફિલ કરેલી. એન્ડ
કેટલા કલાક સુધી મહેનત કરતા હતા?
હું નોર્મલી સવારે eight thirty to one thirty class હતી એન્ડ then રાતના અગિયાર વાગ્યા સુધી ભણતો હતો અને વચ્ચે વચ્ચે નાના નાના બ્રેક્સ લેતો. અને.